આણંદના તારાપુરમાં જૂથ અથડામણની ઘટના સામે આવી છે. બોલાચાલી અને બબાલ બાદ પથ્થરમારો થયો. પથ્થરમારામાં ચાર લોકો ઘાયલ થયા છે. મહત્વનું છે કે જૂની અદાવતમાં બે સમાજના લોકો સામસામે આવી ગયા. પોલીસના બંદોબસ્ત વચ્ચે હાલ સ્થિતિ કાબુ પર છે. તો આણંદના તારાપુરની આ સમગ્ર ઘટના સામે આવી કે જ્યાં જૂથ અથડામણ થયું હતું. બોલાચાલી અને બબાલ બાદ પથ્થરમારો થયો હતો અને પથ્થરમારામાં ચાર જેટલા લોકો ઘાયલ થયા હતા. જૂની અદાવતમાં બે સમાજના લોકો આમને સામને આવી ગયા અને પોલીસના બંદોબસ્ત વચ્ચે હાલ પરિસ્થિતિ અત્યારે કાબુમાં છે. જૂની અદાવત જવાબદાર હોવાનું કારણ અત્યારે સામે આવ્યું છે.
એટલે કાલ મારો બાબુ બાઇક ધોતો હતો, આમાં એ લોકો એમ કે તમારે અહીંયા ઘર, મારા ઘર ઘર ધોતો હતો, તમારે અહીં રસ્તામાં પાણી નહીં કાઢવાનું એમ. રસ્તો તો જાહેર છે. એ લોકોએ ફરી સંગઠન કરીને એ લોકો ધારિયા લાકડીઓને એવું લઈને ડાયરેક્ટ હુમલો કર્યો અને પથ્થરમારો કર્યો.
રાત્રે બાઇક ધોવાનું કહેતા એમણે પછી ગારાગારી કરી અને ચાલુ કર્યું અને પછી એમણે ટોરું આવી ગયું અને પથ્થર મારો ને એવું એમણે ચાલુ કરી અને ઘરે પેલા બૈરા એકલા હતા, મને ફોન કર્યો. હું ત્યાંથી હોટલે આવ્યો. હોટલે આવ્યા પછી એમણે વધારે થોડુંક ઝાડુ કર્યું. એમાં એમને પથ્થર મારામાં ચાર જણને ઈજા થઈ. મને થઈ છે કે નવીનભાઈને થઈ છે, દશરથ પેલા છોકરાને થઈ છે અને ગોપાલભાઈ રબારીને થઈ છે. અત્યારે હાલમાં નવીનભાઈને મેડિકલમાં ખસેડેલા છે, અત્યારે ઓપરેશન કરવાનું છે.